જીન શાસન શિરોમણી તપચક્ર ચક્રવર્તી અચલ ગચ્છાધિપતિ તપસ્વી રત્ન પરમ પૂજ્ય આચાર્ય ભગવંત શ્રી ગુણોદયસાગરસૂરીશ્વરજી મહારાજ સાહેબના 93માં જન્મદિવસે વર્ધમાનનગર અચલગચ્છ જૈન ઉપાશ્રય મધ્યે પરમ પૂજ્ય પ્રવર્તક શ્રી મલયસાગરજી મહારાજ સાહેબ, પરમ પૂજ્ય મુનિરાજ શ્રી રત્નાકર સાગરજી મહારાજ સાહેબની શુભ પાવન નિશ્રામાં પૂજ્યશ્રીની ગુણાનુવાદ યોજાઈ હતી, જેમાં વિશાળ સંખ્યામાં ગુરુભક્તો ઉપસ્થિત રહ્યા હતા. ચાતુર્માસ અર્થે બિરાજમાન પૂજ્ય ગુરુ ભગવંત શ્રીજીઓએ અચલ ગચ્છાધિપતિ પરમ પૂજ્ય ગુણોદયસાગરસૂરીશ્વરજી મહારાજ સાહેબના જીવનના અનેક પ્રસંગો વર્ણવ્યા હતા અને એમના જીવનમાંથી પ્રેરણા લેવા અનુરોધ કર્યો હતો. પ્રબોધ મુનવરે પૂજ્યશ્રીના જીવનના યાદગાર પ્રસંગો રજૂ કર્યા હતા. પૂજ્યશ્રીના જન્મદિવસ નિમિત્તે ચાતુર્માસ દાતા શ્રી સંઘમાતા મૃદુલાબેન અરવિંદભાઈ વોરા પરિવાર, જામનગર, હાલે વર્ધમાનનગર તરફથી તપારાધકોને એકાસણા આન્યબિલ કરાવવામાં આવેલ. 71 તપારાધકોએ એકાસણાની જ્યારે 25 તપારાધકોએ આન્યબિલની આરાધના કરેલ હતી.